મિત્રો, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભાદરવા માસની પૂર્ણિમા અને પિતૃ પક્ષના આરંભના દિવસે વર્ષનું બીજું અને અત્યંત મહત્વનું ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે. આ ગ્રહણ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ એક એવો ખગોળીય અજાયબી છે જે ખાસ કરીને છ રાશિઓના ભાગ્યને નવો રંગ આપવાની ક્ષમતા ધરાવે છે. આ વર્ષે સપ્ટેમ્બર મહિનામાં બે મોટા ગ્રહણો થવાના છે. પહેલું આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બરે, એટલે કે પૂર્ણિમાના દિવસે, અને બીજું સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બરે, પિતૃ અમાસના દિવસે. આ ચંદ્રગ્રહણ ભારતમાં સ્પષ્ટ રીતે દેખાશે અને તેની અસર તમામ રાશિઓ પર વ્યાપક રીતે પડશે. આ ગ્રહણને લાલ ચંદ્ર તરીકે ઓળખવામાં આવે છે, જે એક આકર્ષક અને અદ્ભુત દૃશ્ય હશે. આ ઘટના માત્ર જ્યોતિષશાસ્ત્રીઓ માટે જ નહીં, પરંતુ વૈજ્ઞાનિકો માટે પણ ઉત્સાહનો વિષય છે. પંચાંગ અનુસાર આ ગ્રહણ ભાદરવા પૂર્ણિમાના દિવસે થશે અને આ વર્ષનું સૌથી લાંબુ અને નોંધપાત્ર ચંદ્રગ્રહણ હશે. ગ્રહણના નવ કલાક પહેલાથી સૂતક કાળ શરૂ થઈ જશે, જે દરમિયાન કોઈ શુભ કાર્ય કરવું યોગ્ય નથી. ચાલો સૌથી પહેલા આ ચંદ્રગ્રહણનો ચોક્કસ સમય અને તારીખ જાણીએ, ત્યારબાદ હું તમને એ જણાવીશ કે આ ગ્રહણની અસરથી કઈ છ રાશિઓનું ભાગ્ય નવો રંગ લઈને ચમકશે. આ પિતૃ પક્ષના પંદર દિવસ આ રાશિઓ માટે નવી શરૂઆતનો સમય હશે. ભગવાન મહાદેવની કૃપાથી આ રાશિઓને ભાગ્યનો પૂરો સાથ મળશે. જે વ્યક્તિ પર મહાદેવની દૃષ્ટિ પડે તેનું જીવન નવી દિશા લે છે અને તેના ભાગ્યના તારા અલગ ચમકે છે. તેથી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડિયોને અંત સુધી જુઓ. તમારા બધા કામ બાજુએ મૂકીને દસથી પંદર મિનિટ આ વિડિયોને પૂર્ણ ધ્યાનથી જોઈ લો, કારણ કે સાત સપ્ટેમ્બરનું આ ગ્રહણ સામાન્ય નથી, પરંતુ એક વિશિષ્ટ અને શક્તિશાળી ઘટના છે. આ દરમિયાન ચંદ્ર લાલ રંગમાં દેખાશે અને કેટલીક રાશિઓનું ભાગ્ય આ ગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે. તેથી કોમેન્ટમાં જય મહાદેવ, જય શ્રી રામ લખો અને તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારું નામ, સ્થળ અને જન્મ તારીખ લખો, જેથી હું તમારી રાશિ મુજબ ખાસ ઉપાયો કોમેન્ટમાં જણાવી શકું. ચાલો હવે આ ચંદ્રગ્રહણનો સમય, સૂતક કાળ અને તેની ધાર્મિક તેમજ જ્યોતિષી અસરો વિશે વિગતે જાણીએ. હિન્દુ પંચાંગ અનુસાર આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થશે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રમાં લાલ ચંદ્ર તરીકે ઓળખવામાં આવે છે. આ સમયે ચંદ્ર સંપૂર્ણપણે લાલ રંગમાં દેખાશે અને આ ઘટના ભારત, એશિયા, યુરોપ, આફ્રિકા અને વિશ્વના અન્ય ભાગોમાં દેખાશે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી, જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વીનો પડછાયો ચંદ્રને ઢાંકી દે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ ચંદ્ર સુધી સીધો પહોંચતો નથી. આ ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. ભારતીય સમય મુજબ આ ગ્રહણની ઉપછાયા રાત્રે નવ વાગ્યે શરૂ થશે. આંશિક ગ્રહણ દસ વાગ્યે દેખાશે અને અગિયાર વાગ્યે ચંદ્ર સંપૂર્ણપણે પૃથ્વીની છાયામાં પ્રવેશી જશે. રાત્રે બાર વાગીને વીસ મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે. ત્યારબાદ તે ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે અને રાત્રે એક વાગીને પાંત્રીસ મિનિટ વાગ્યે આસપાસ તે સંપૂર્ણપણે ખતમ થઈ જશે. આ ગ્રહણ લગભગ ત્રણ કલાક અઠ્યાવીસ મિનિટ સુધી ચાલશે અને તેની અસર લાંબા સમય સુધી રહેશે. પ્રિય દર્શકો, આ વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રો, સંબંધીઓ અને પડોશીઓ સાથે શેર કરો. ખાસ કરીને જો તમારી નજરમાં કોઈ ગર્ભવતી મહિલા, નાના બાળકો કે વૃદ્ધો હોય તો તેમની સાથે આ માહિતી શેર કરો, કારણ કે ધાર્મિક માન્યતાઓ અનુસાર આ ગ્રહણની અસર તેમના પર વધુ હોય છે. હું તમને કેટલાક ખાસ ઉપાયો જણાવીશ જેનાથી તમે ગ્રહણના દોષથી બચી શકો અને હું તમને એ પણ જણાવીશ કે કઈ છ રાશિઓનું ભાગ્ય આ ગ્રહણ પછી નવી દિશામાં આગળ વધશે. લાલ ચંદ્રની અસર એટલે કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્ર વચ્ચે આવે છે, ત્યારે સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્ર પર લાલ રંગમાં દેખાય છે. આ દૃશ્ય અનોખું અને મનમોહક હશે. આ ગ્રહણ ભારતના દરેક રાજ્યમાં દેખાશે અને યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક, એટલાન્ટિક, હિન્દ મહાસાગર અને આર્કટિક એન્ટાર્કટિકમાં પણ જોઈ શકાશે. ગ્રહણના દિવસે દેવીય શક્તિઓ ઉચ્ચ સ્તરે હોય છે અને આ દિવસે કરેલા ઉપાયો અત્યંત ફળદાયી હોય છે. ચાલો હવે જાણીએ કે આ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની માન્યતા છે, પરંતુ ભગવાન શિવશંભુનું સ્થાન સૌથી ઉચ્ચ છે. તેમના મસ્તક પર ચંદ્ર શોભે છે. ગ્રહણ દરમિયાન ચંદ્રની અસર રાશિઓ પર ઊંડી અસર કરે છે અને મહાદેવની કૃપા મેળવનાર વ્યક્તિની પ્રગતિ અટકાવી શકાતી નથી. આ ગ્રહણ ખાસ રાશિઓ માટે નવી તકો અને ખુશીઓ લઈને આવ્યું છે, તો તૈયાર થઈ જાઓ. કદાચ તમારી રાશિ પણ આમાં સામેલ હોય. કોમેન્ટમાં હર હર મહાદેવ લખો અને વિડિયોને લાઇક શેર કરો.
પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ. આ ગ્રહણ પછી મહાદેવની કૃપા મેષ રાશિવાળાઓ પર વરસશે. તમારો વ્યવસાય નવી ઊંચાઈઓએ પહોંચશે, અટકેલા કામો શરૂ થશે, દુશ્મનો મિત્ર બનશે અને ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલશે. નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારતા હો તો આ સમય અનુકૂળ છે. તમને સફળતા, માનસિક શાંતિ અને સમાજમાં માનસન્માન મળશે. ઉપાય તરીકે દર સોમવારે શિવલિંગ પર ગંગાજળ ચઢાવો. બીજી રાશિ છે મિથુન. આ ગ્રહણ પછી તમારી નોકરીની તકો વધશે અથવા હાલની નોકરીમાં પ્રગતિ થશે, અટકેલા કાર્યો આગળ વધશે, દુર્ભાગ્ય દૂર થશે અને નવગ્રહ તમારો સાથ આપશે. ફસાયેલા પૈસા પાછા મળશે અને રોકાણમાં લાભ થશે. ઉપાય તરીકે દર સોમવારે ગાયને નવ રોટલી ખવડાવો. ત્રીજી રાશિ છે કન્યા. આ ગ્રહણ પછી તમારા વિરોધીઓ નબળા પડશે, મુશ્કેલીઓ દૂર થશે, નોકરીમાં પ્રગતિ થશે, વિદેશ યાત્રા અને લગ્નના યોગ બનશે, સંતાન પ્રાપ્તિના સારા સમાચાર મળી શકે. ચોથી રાશિ છે ધનુ. આ ગ્રહણ પછી બીમારીઓમાંથી મુક્તિ મળશે, સંપત્તિના વેચાણમાં નફો થશે, વિરોધીઓ મિત્ર બનશે અને સમાજમાં પ્રતિષ્ઠા વધશે. પાંચમી રાશિ છે વૃશ્ચિક. પારિવારિક જીવન સુધરશે, વાહન પ્રોપર્ટી ખરીદવાના યોગ બનશે, આત્મવિશ્વાસ વધશે અને નિર્ણયોમાં સફળતા મળશે. ઉપાય તરીકે દર સોમવારે પીપળાને પાણી ચઢાવો. છઠ્ઠી રાશિ છે મકર. આ ગ્રહણ પછી જીવનમાં સકારાત્મકતા વધશે, સંબંધો મજબૂત થશે, કારકિર્દીમાં નવી તકો મળશે અને વ્યવસાયમાં તમારા કામની પ્રશંસા થશે. મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિ, નામ લખો અને હર હર મહાદેવ જરૂર લખો. વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ચાલુ કરો. મહાદેવ તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે. હર હર મહાદેવ. નમઃ પાર્વતી પત્યે.